છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યના એકસો પિસ્તાલીસ તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો. સૌથી વધુ વેરાવળમાં વરસાદ વરસ્યો સાડા પાંચ ઇંચ જેટલો. માણાવદરમાં પણ પાંચ પોઈન્ટ પચીસ ઇંચ અને વિંછિયામાં, માંગરોળમાં, માળિયા હાટીનામાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. ખેડબ્રહ્મામાં ચાર ઇંચ વરસાદ વરસ્યો અને ખંભાળિયામાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. આ ઉપરાંત વડગામ અને દાંતામાં અઢી ઇંચ વરસાદ, કલ્યાણપુર અને મુંદ્રામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો. પોરબંદર, લોધિકા અને લાલપુરમાં પણ બે બે ઇંચ વરસાદ વરસ્યો. તો ખાસ એકસો અડતાલીસ તાલુકા એવા છે કે જ્યાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વેરાવળમાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાકમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. તેના જ ભાગરૂપે સૌરાષ્ટ્રના સૌથી વધારે વિસ્તારમાં વરસાદ વરસ્યો, જેમાં ખંભાળિયા છે, ગીર સોમનાથ છે, ત્યાં વરસાદ વરસ્યો. પોરબંદર, લોધિકા, લાલપુરમાં પણ વરસાદ. આ ઉપરાંત કચ્છમાં પણ વરસાદ વરસ્યો.